નમસ્તે, આજે આપણે એકમ અને દશક વિશે સમજ મેળવીશું. ચાલો શરૂ કરીએ. આ કઈ સંખ્યા છે? આ 24 છે. તો જોઈએ કે તેમાં એકમના સ્થાનમાં શું છે અને દશકના સ્થાનમાં શું છે. સૌથી પહેલા એકમ અને પછી દશક વિશે સમજીએ. દશકમાં 2 અને એકમમાં 4 છે. તો જોઈએ
આ સંખ્યા 24 કેવી રીતે થશે?
બે દશકનો અર્થ છે 20. બે દશક એટલે તેની કિંમત 20 અને આ 4 એકમ એટલે તેની કિંમત 4. હવે જો આપણે 20માં 4 ઉમેરીએ તો 20 અને 4 24 થશે. હવે આપણે બીજી સંખ્યા જોઈએ.
આ સંખ્યા 38 છે.
ચાલો જોઈએ આમાં એકમ અને દશક કેટલા છે. અહીંયા જુઓ, આ એકમ, આ દશક, દશકમાં 3 અને એકમમાં કેટલા છે? જી હા, એકમમાં 8 છે. તો અહીં આપણી પાસે દશક કેટલા છે? 3 છે.
તેનો અર્થ 10 10ના 3 જૂથ.
તો 10, 20, 30 થવા જોઈએ અને એકમનો અર્થ છે 8. તો અહીંયા 30 અને 8 ભેગા કરવાથી 38 થશે. ખૂબ સરસ. ચાલો હવે કોઈ બીજી સંખ્યા લઈએ અને તેમાં એકમ અને દશક સમજીએ. હવે તમે કહો કે આ કઈ સંખ્યા છે? વિચારો. ઠીક છે, ચાલો સંખ્યા પછી કહીએ. પહેલાં તેને એકમ અને દશકમાં વિભાજિત કરીએ. તો અહીં દશક પર 4 અને એકમ પર કેટલા છે? 6. તો 4 દશકનો મતલબ જુઓ, બે દશકનો અર્થ 20 છે, ત્રણનો અર્થ 30. તો 4 દશક એટલે એકદમ સાચું, 40 અને આ 6 એકમ છે. આને આપણે આવી રીતે લખીશું અને બંનેને ભેગા કરીશું તો મળશે 40 અને 6, 46. હવે આ કઈ સંખ્યા છે? ચાલો જોઈએ. પહેલાં તેને એકમ અને દશકમાં વિભાજિત કરીએ. અહીંયા કેટલા દશક છે? 5 દશક અને એકમ કેટલા? 9. 5 દશકનો મતલબ શું થશે? બે દશકનો અર્થ 20 છે, ત્રણ દશક એટલે 30, ચાર દશક એટલે 40. માટે 5 દશકનો અર્થ થશે 50.
અને 9 એકમ. બંનેનો સરવાળો કરીએ તો શું મળશે? 50 અને 9, 59. તો આ સંખ્યા થઈ 59. હવે આગળની સંખ્યા, તો આ છે 40. ચાલો જોઈએ. આ એકમ અને આ દશક. વિચારો તો દશક પર કયો અંક છે? જી હા, 4 અને એકમ તો 0 છે. આ તો ખૂબ જ સરળ છે. ચાર દશકનો મતલબ અહીંયા શું થશે? ચાર દશકનો મતલબ છે 40 અને એકમ 0 છે. તેને 40ની સાથે સરવાળો કરવાથી કેટલા મળશે? 40 જ, કેમ કે એકમમાં 0 છે. તો આ સંખ્યા 40 થઈ. હવે કહો કે આ સંખ્યા કઈ છે? થોડીક મોટી સંખ્યા છે. 2 વાર 7 છે. તેને એકમ અને દશકમાં વિભાજિત કરીએ. આ તો એકદમ સરળ છે. એકમ પર પણ 7 અને દશક પર પણ 7. હવે અહીંયા 7 દશકનો અર્થ શું થશે? કેવી રીતે લખીશું? જી હા, 7 દશકનો અર્થ છે 70 અને આ છે 7 એકમ, જેને 70 સાથે ઉમેરીશું તો મળશે 70 અને 7, 77. ખૂબ જ સરસ. અને હવે આ કઈ સંખ્યા છે? ચાલો જોઈએ. તેને એકમ દશકમાં વિભાજિત કરીએ. આમાં 9 દશક છે અને 9 એકમ. હવે તો તમે સમજી ગયા છો ને દશકનો અર્થ શું થવો જોઈએ? જી હા, 90 અને આ 9 એકમ આપણે અહીં ઉમેરી દઈશું તો 90 અને 9 ભેગા કરવાથી થશે 99. તો આપણે જોયું કે સંખ્યાઓને એકમ અને દશકમાં કેવી રીતે વિભાજિત કરવામાં આવે છે. તમે પણ ઘરે અલગ અલગ સંખ્યાઓ સાથે કરીને જુઓ. આપણે ફરી મળીશું. Bye bye.